પડતર પ્રશ્નોનું નિરાકરણ ન આવતા શિક્ષકોએ કાળા કપડાં પહેરીને વિરોધ નોંધાવ્યો. જૂની પેન્શન યોજના, ફિક્સ પગાર અને અન્ય પ્રશ્નોના નિરાકરણની માંગ સાથે રાજ્યના શિક્ષકો છેલ્લા ઘણા સમયથી વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે આજે શિક્ષકોએ કાળા કપડાં પહેરીને વિરોધ નોંધાવ્યો. આ વિરોધ પ્રદર્શનમાં સાતથી આઠ લાખ કર્મચારીઓ જોડાયા. હવે આગામી ત્રેવીસમી તારીખે શિક્ષકો ગાંધીનગરમાં વિરોધ પ્રદર્શન કરશે. શિક્ષકોએ કાળા કપડાં પહેરીને વિરોધ નોંધાવ્યો. જૂની પેન્શન યોજનાની માંગ સાથે જ ફિક્સ પગારના મુદ્દાને લઈને વિરોધ નોંધાવવામાં આવ્યો. સાતથી આઠ લાખ શિક્ષકો આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા છે અને આ તમામ શિક્ષકો વિરોધ કરી રહ્યા છે. ત્રેવીસમી ફેબ્રુઆરીએ ગાંધીનગરમાં આ શિક્ષકો વિરોધ પ્રદર્શન કરશે. વિવિધ માંગો સાથે રાજ્યભરના શિક્ષકોનો વિરોધ જોવા મળી રહ્યો છે. રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના અધ્યક્ષ દિગ્વિજયસિંહ આપણી સાથે જોડાયેલા છે. દિગ્વિજયસિંહ, આ શિક્ષકોની માંગ છે, તેઓ વિરોધ કરી રહ્યા છે, આપનું શું કહેવું છે?
આ સમગ્ર ગુજરાત કર્મચારી મહામંડળ અને ગુજરાત સંયુક્ત કર્મચારી મોરચાના પ્રમુખ તરીકે મારી જવાબદારી છે અને ગુજરાત રાજ્યના સંયુક્ત કર્મચારીઓ દ્વારા આ કાર્યક્રમ આપવામાં આવે છે. ફક્ત પ્રાથમિક શિક્ષકો નહીં, સમગ્ર ગુજરાતના તમામ સચિવાલયથી માંડી પટાવાળા સુધી તમામ કર્મચારીઓની માંગણી છે. જે અમારી પડતર માંગણીઓ જે સમાધાન થયેલા હતા એ પૈકીના બે હજાર પાંચ પહેલાનો અને દસના ચૌદ અને જે ખાતાકીય પરીક્ષા બાબતની મેટર પણ બાકી છે અને જૂની પેન્શન અને ફિક્સ પગાર યોજના અને કરાર પર આધારિત યોજના બંધ કરવા માટેની અમારી મુખ્ય માગણીઓ છે.
કે
સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં આનો નિકાલ નથી આવતો. સમગ્ર દેશની અંદર આ કાર્યક્રમો ચાલે છે. દેશમાં પણ અલગ અલગ પ્રકારના કાર્યક્રમો આપવામાં આવેલા છે. ગુજરાતની અંદર અમારી આજે સમગ્ર ગુજરાતના કર્મચારીઓ કાળા કપડાં પહેરીને ફરજ બજાવશે અને ત્રેવીસ તારીખે ગાંધીનગરની અંદર ધરણાનો કાર્યક્રમ આપવામાં આવેલો છે.
કેટલા સમયથી અને કેટલી માંગો આપની છે?
અમારી મુખ્ય માંગણી જૂની પેન્શન યોજના છે, ફિક્સ પગાર નાબૂદ કરવો, કરાર આધારિત નાબૂદ કરવી અને જે અમારા સમાધાનના પ્રશ્ન ત્રણ બાકી છે બે હજાર પાંચ પહેલાના, દસના ચૌદ. સરકારે જ્યારે સમાધાન કર્યું, સરકારે પ્રેસ કોન્ફરન્સ કરી, લેખિતમાં જાહેરાત કરી, આજ દી સુધી એ પૈકીના મુખ્ય બે પ્રશ્નો છે એનું સોલ્યુશન નથી આવ્યું અને જૂની પેન્શન અને ફિક્સ પગાર યોજના ગુજરાતમાં નાબૂદ કરવા માટેની કર્મચારીની મુખ્ય માંગણી છે.
જ્યારે પણ સરકાર સાથે ચર્ચાઓ થઈ છે, કેટલી વખત આ પહેલા તમારે આ બાબતને લઈને માંગણીઓ મુકાઈ ચૂકી છે અને તેમનો શું જવાબ આપવામાં આવ્યો હતો? અત્યાર સુધીનો કઈ રીતની રહ્યો છે આ વિરોધ?
અમારી બે હજાર જ્યારે બાવીસની અંદર વિધાનસભાની ચૂંટણી વખતે કાર્યક્રમો ચાલતા હતા ત્યારે સરકારે કે બીજા રાજ્યોમાં બીજેપીના અને કેન્દ્રમાં જ્યારે નિર્ણય લેશે ત્યારે જૂની પેન્શન કરશું.
હમ
બાકીના જે પ્રશ્નો છે બે હજાર પાંચ પહેલાના ચૌદ પ્રશ્નો એ સરકારે લેખિતમાં સ્વીકારેલા, પ્રેસ કોન્ફરન્સ કરેલી, પણ એ પૈકીના બે પ્રશ્ન આજની તારીખે થયા નથી. સોલ્વ એને દોઢ વર્ષ થયું. અને જે મુખ્ય માંગણી અમારી જૂની પેન્શન છે, સમગ્ર દેશ લેવલે લોકસભાની ચૂંટણી છે ત્યારે કેન્દ્ર પાસે પણ અમારી માંગણી છે કે જૂની પેન્શન સમગ્ર દેશમાં જ્યારે લાગુ થાય તો ગુજરાતમાં એની શરૂઆત કરવામાં આવે.
જી દિગ્વિજયસિંહ, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ.